ચાલો મિત્ર, આજે આપણે આવી ગયા છીએ લીંબુના ખેતરમાં આજે લીંબુ ઉતારવા માટે. તો વિડીયોમાં બિના રહેજો, વીડિયો જોવાનું ખૂબ જ મજા આવશે. વીડિયો કાપીને પણ નહીં જોતા, ઠેઠ સુધી વીડિયો જોજો મારા વાલા. આવી કંઈક લીંબુડી છે, લીંબુડીમાં આપણે લીંબુ વીણવા આવી ગયા છીએ. આપણે લીંબુની શોધમાં છીએ, લીંબુ જડે તો તમને દેખાડું. અત્યારે લીંબુ તો છે ઘણા, પણ એવા લીંબુ આપણે નથી જોતા. ના લીંબુ તમને દેખાડું. જો લીંબુ પીળા છે ઘણા, પણ આપણે એવા પીળા લીંબુને નીચે પડેલા નથી જોતા ને આપણે ઓલરેડી ઉપરથી જ તે તોડવાના છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ને પણ લીંબુ પણ હું તમને દેખાડું. આવા કંઈક સરસ મજાના લીંબુ છે, પણ આપણે કાંઈ કામના છે નહીં. લીંબુનો કંઈ ભાવ છે નહીં, એટલા માટે લીંબુ પણ કોઈ ઉતારતું નથી. આવા કંઈક લીંબુ છે. આપણે લીંબુને ગોતીએ છીએ, પણ આપણે જોઈએ એવા લીંબુ તો નથી જડતા, પણ હવે સામાન્ય લીંબુ જડ્યા છે. આપણે આવા લીંબુ લેવાના છે. આ લીંબુ કોઈ કામના નથી, હાવ કૂણા માખણ થઈ ગયેલા છે. આને બે દી રાખવા હોય તો રે નહીં, ફાટી જાય જવો આવી રીતના. રસ પણ ભરપૂર છે આ લીંબુની અંદર. તો મિત્ર, વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, વીડિયો ક્લિક ના કરતા. આવા કંઈક વીડિયો ઉતારીએ છીએ, આપણને વીડિયો બનાવતા બરોબર ફાવતું નથી. તો મિત્રો, વીડિયો જોવામાં કંઈ ભૂલ થાય તો માફ કરજો. આપણે લીંબુ તો ગોતીએ છીએ, પણ લીંબુ જડતા નથી. બે ત્રણ જડ્યા છે આપણને, ત્રણ લીંબુ જડ્યા આપણને. લીંબુ તો ઘણા છે, પણ એવા લીંબુ આપણે નથી જોતા. આપણે બે ત્રણ દી હાલે એવા લીંબુ લેવાના છે. અને ઓલું પીળું હોય ને એ લીંબુ ન હાલે. એવા લીંબુ તો નકર ઘણા છે આની અંદર, આપણે એવા લીંબુ નથી લેવાના. આવો કંઈક નજારો છે લીંબુનો. આપણે આવા લીંબુ હોય ને એ લેવાના, વન પાક. આ લીંબુની અંદર રસ પણ સારો નીકળે છે, બગડે પણ નહીં. આપણે વીડિયો શૂટ કરવાવાળું પણ કોઈ છે નહીં, એટલે થોડોક આમ તેમ વીડિયો બનાવવામાં થોડીક તકલીફ પડશે, પણ થોડુંક એડજસ્ટ કરી લેજો મારા વાલા.
આ પણ આપણે વાડીની ખેત શેઢે પવન ચક્કી પણ છે, કેવી સરસ મજાની ફરી રહી છે. તો મિત્ર, પવન ખાવો હોય તો આવી જાઓ પવન ચક્કી. અમે તો પણ દરરોજની માટે પવન ખાઈએ છીએ. આવો કંઈક લીંબુડા છે મિત્ર. હવે આપણે ત્રણ ચાર જોતા, આપણે ત્રણ ચાર તોડી લીધા. આવો કંઈક વિડીયોનો લુક પણ કેમ આવે છે. આ લીંબુડી ઉપર વેલો છે. તમને લાગતું હશે કે લીંબુડી સુકાઈ ગઈ છે, પણ ના ના, સુકાઈ નથી ગઈ, એની ઉપર વેલો છે. આપણે ખામણા ગોળ્યા એટલે થળિયું કપાઈ ગયું, એટલે વેલો સુકાઈ ગયો. આપણે આગળ જઈએ, વિડીયોમાં બન્યા રહેજો મિત્ર. વિડીયો થોડોક આપણને બનાવતા આવડતો નથી, એટલે થોડોક આમ તેમ વિડીયો થાય છે, ખરાબ ખરાબ પણ થોડોક ઉતરે છે. તો ધીમે ધીમે આપણે શીખી જવું વિડીયો ઉતારતા. આપણને આવડતું નથી વિડીયો ઉતારતા પણ. ઓકે, લીંબુડીનું લુક છે. આ લીંબુડીની અંદર ઘણા લીંબુ પાકી ગયેલા છે, તમને દેખાતા હોય તો જો દેખાય જ છે, પણ ફોનની અંદર થોડુંક ઓછું દેખાય. તમને ઝૂમ કરીને દેખાડું. પવન ચક્કી પણ બહુ ફૂલ નથી ફરતી, ધીમે ધીમે ફરે છે. આ આપણા ખેતરનો શેઢો છે. આવ્યા છીએ અહીંયા બળજો લેવા. બળજો અહીંયા બાંધેલો છે બે દિશાનો, ભૂખો ને તરીસો. મેં કીધું આપણે આજે બળજાને લઈ આવીએ કે બીજી સારી જગ્યાએ પાઈને બાંધી દઈએ. તો મિત્ર, વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. મળશું હવે ફરી વિડીયોની અંદર.